હા પરેશભાઈ, આપણે જે આ રૂપિયાની ચર્ચા કરીએ છીએ કે ઇન્ડિયામાં બહુ ગરીબી છે, બરાબર? અને આપણે બધા ગરીબ છીએ અને આપણો રૂપિયો હંમેશા નીચો નીચો થતો જાય છે અને લોકો એમ કહે કે આઝાદી વખતે આપણો રૂપિયો એના ડોલર બરોબર હતો. તમારું શું કહેવું છે?
ડોલર બરાબર ને હાલની પરિસ્થિતિમાં તમે જુઓ ને, એવો વર્લ્ડનો એક પણ એવો વર્લ્ડનો એવો રૂપિયો નથી જેટલો આપણો રૂપિયો મોટો છે. કાલે જો ડોલર બંધ થઈ જાય ને તો એ કોઈ 25 પૈસામાં ખરીદવા તૈયાર ન થાય. આપણો રૂપિયો વર્ષો પહેલાં બંધ થઈ ગયો છે, જે રાણી સિક્કો લંડનવાળા અહીંયા કાઢીને ગયા હતા.
હા હા, રાણી રૂપિયો, હા.
આપણો જ રૂપિયો એ ભારત દેશનો રૂપિયો હતો ને, એ રાણી સિક્કો આજ બી કોઈ કાઢીને આપણે આપે તો 1300, 1400, 1500 જેવો માણસ દેવાવાળો અને જેવો લેવાવાળો. આજે એટલા રૂપિયા આવે છે, એવો એક રૂપિયાના 1400 રૂપિયા.
એક રૂપિયાના 1400 આવે છે અત્યારે.
એવો વર્લ્ડનો મને એક પણ દેશ બતાવો કે એના કોઈ 1500 રૂપિયા નહીં કે 500થી ઉપર કોઈ આપતા હોય તો.
વાહ વાહ વાહ.
કોઈ નથી આપતું. આપણા દેશનો રૂપિયો મોટો હતો અને આપણો દેશ આજ બી મહાન છે, પણ આ નેતાઓને લીધે આપણા નાનો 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 થતો જશે. આ સનાતન સત્ય છે.
વાહ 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 ગુરુદેવ, વાહ વાહ પરેશ વાઘેલા, વાહ.